ટ્રાફિકને અડચણરૂપ પાર્ક કરેલ નંબર વગરની એક્ટિવામાં લાગેલા લોક તોડતા ઇસમને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર શહેરી તેમજ જીઆઈડીસી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની હતી, પરંતુ કેટલાક સમયથી અંકલેશ્વર શહેર પોલીસ તેમજ બી ડિવિઝન પોલીસ દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર હટાવી ટ્રાફિક ઝુંબેશ ચલાવવામાં આવી હતી. ત્યારબાદ કંઈક અંશે ટ્રાફિકમાં લોકોને રાહત મળી હતી, પરંતુ હજીએ કેટલાક બેજવાબદાર લોકો ટ્રાફિકને અડચણરૂપ બને તેવી રીતે પોતાના વાહનો પાર્ક કરી પોતાના કામકાજે જતા રહ્યા હોય છે. આવી જ રીતે એક ઇસમ પોતાની એક્ટિવા રોડ ઉપર મૂકી પોતાના કામે નીકળી ગયો હતો. એક્ટિવા ગાડી ટ્રાફિકને અડચણરૂપ હોય અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના જવાને એક્ટિવાને લોક કરી હતી. ત્યારબાદ એક્ટિવાના ચાલક પરત આવતા ગાડીને લોક જોતા પોતાની હીરોગીરી બતાવતા લોકને તોડી પોતાની એક્ટિવા લઈ સ્થળ ઉપરથી નીકળી ગયો હતો. આ સમગ્ર ઘટના સામે આવેલા દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ વીડિયો સામે આવતા પોલીસે પણ આ હીરો યુવાનને કાયદાનો પાઠ ભણાવતા આજરોજ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા સીસીટીવી ફૂટેજમાં હીરોની જેમ લોક તોડતો ઈસમ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે હાથ જોડી માફી માંગતો નજરે પડ્યો હતો.